ગુજરાત ગેસ કંપનીમાં લગભગ છેલ્લા 20 વર્ષથી કોન્ટ્રાક્ટમાં કામ કરનારા કામદારોને પગાર વધારો ન કરી અન્યાય કરતો હોવાની રાવ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા પહોંચેલા હજીરાકાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળી લિમિટેડના આગેવાનોએ આજે જણાવ્યું હતું કે ગુજરાત ગેસ કંપની લિમિટેડમાં લગભગ છેલ્લા 20 વર્ષથી કોન્ટ્રાક્ટ કામદારોને જે તે કોન્ટ્રાક્ટર દ્વારા ખૂબ જ મોટા અન્યાય કરાઈ રહ્યો છે. ગુજરાત ગેસ કંપનીમાં કોન્ટ્રાક્ટર દ્વારા કામદારોનું ખૂબ જ શોષણ કરાઈ રહ્યું છે. ગુજરાત ગેસ કંપનીમાં કામ કરતા કામદારોનો પગાર વર્ષ 2012 અને 13માં 10,000થી 15,000 હતો, જે હાલમાં પણ 10થી 15 હજાર જ છે. આમ ગુજરાત ગેસ કંપની ગેસનો ભાવ વધારો કંપની આમ જનતાને લૂંટી રહી છે, જ્યારે આમ ગુજરાત ગેસ કંપનીમાં કામ કરતા કામદારોને એક રૂપિયાનો પણ વધારો આપી શકતા નથી. આમ કંપની દ્વારા કોન્ટ્રાક્ટ કામદારોનું શોષણ કરી રહી છે એવું સ્પષ્ટ આના પરથી દેખાઈ રહ્યું છે. માટે અમારી નમ્ર વિનંતી છે કે ગુજરાત ગેસ કંપનીમાં કામ કરતા કોન્ટ્રાક્ટ કામદારોનું તેમનો હક અને સિનિયોરિટી મુજબ ન્યાય આપવામાં આવે. જો કંપની દ્વારા કોન્ટ્રાક્ટરના કામદારોનો પ્રશ્નોનો 20 દિવસમાં ઉકેલ લાવવામાં ન આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને અમરનાથ ઉપવાસની ચીમકી તે લોકોએ ઉચ્ચારી હતી.
મારું નામ ધીરેનભાઈ ભગુભાઈ પટેલ છે. હું ગુજરાત ગેસ કંપનીમાં 20 વર્ષથી કામ કરું છું. આ ગુજરાત ગેસ કંપની જે જીએસપીસી ગેસ કંપની તરીકે 2002માં ગુજરાત સરકારમાં જે ભાજપ સરકાર હતી એના જ શાસનમાં આવી હતી અને એ એમનું જ એક સાહસ છે ગુજરાત ગેસ કંપની. તો અમે એમાં 20 વર્ષથી કામ કરી રહ્યા છે અને જે સમયે રેલ આવી હતી 2006માં, અમારો પોતાનો જીવ જોખમમાં રાખી અમે ડુબરસમાં પાણીમાં જે અમે કામ કર્યું હતું એ પણ આજે કંપની ભૂલી ગઈ છે અને અમને કોઈ પણ પ્રકારનો લાભ નથી આપતી કંપની. અને દર 3 વર્ષે કોન્ટ્રાક્ટ બદલાય છે. કોન્ટ્રાક્ટ બદલવાથી અમારો પગાર વધવાને બદલે ઘટાડવામાં આવે છે અને કંપની જે શોષણ કરી રહી છે, અમારા કામદારોને લીવ, બોનસ, જાહેર રજાના પણ પૈસા નથી આપતી અને અનેક સ્થળો પર તો એમને ઓફ પણ નથી આપતી, રજા પણ નથી આપતી, વીકલી ઓફ જે આપવામાં આવે તે પણ નથી આપતી. અમારું જે કામ છે એ ઇમરજન્સીનું કામ છે. ગેસ લીકેજ થાય, ઘરોમાં ગેસ લીકેજ થાય કે લાઈનો જે આખા ગુજરાત કે શહેરોમાં જે પંથરાયેલી હોય એ ડેમેજ થાય, એ જે કામ કરવાનું હોય એ અમે કામ કરતા આવીએ છીએ.
કેટલા લોકો કઈ કઈ જગ્યાથી રજૂઆત?
અમે રાજકોટથી લઈ આ જે ઉમરગામ છે, એ ઉમરગામ એટલે કે આખા ઓલ ઓવર ગુજરાતમાં છે અને 3500 કામદારો છે અમારા જેવા. એ 3500 કામદારોનું શોષણ થાય છે અને સુરતમાં જે છે એ 500 જેટલા કામદારો છે. સુરતને 5 ઝોનમાં વેચવામાં આવ્યું છે અલગ અલગ.
જો તમારી માંગ નહીં સ્વીકારે તો અગાડી શું કરશો?
અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીશું, અમરણાંતર ઉપવાસ પણ કરીશું અને જરૂર પડે તો અમે ગાંધીનગરમાં રેલી પણ કાઢીશું અને ભાજપ વિરોધ જરૂર પડે તો અમે વોટિંગ પણ કરીશું અને બીજાને અમારું શોષણ થઈ રહ્યું છે એની માહિતી આપી અને ભાજપ વિરુદ્ધ વોટિંગ કરવા માટે પણ પ્રેરિત કરીશું.
હાલ તો 10-10 વર્ષથી ગુજરાત ગેસ કંપની દ્વારા પગાર વધારો કરાયો ન હોય, જેને લઈને કોન્ટ્રાક્ટ હેઠળના કર્મચારીઓની હાલત કફોડી થઈ જવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.